ચાર જૂન ચૂંટણી પંચે પાંચસો તેતાલીસ લોકસભા બેઠકોમાંથી પાંચસો બેતાલીસ માટે પરિણામો જાહેર કર્યા છે, જેમાં ભાજપને બસો ચાલીસ અને કોંગ્રેસને નવ્વાણું બેઠક મળી છે. મહારાષ્ટ્રના બીડ મત વિસ્તારમાં પરિણામની વાત કરીએ તો જ્યાં એનસીપીના ઉમેદવાર બજરંગ મનોહર સોનવને બીજેપીના પંકજા મુંડેથી મત આગળ છે. હજુ પણ રાહ જોવાઈ રહી છે. લોકસભામાં પાંચસો તેતાલીસ સભ્યો છે. જોકે ભાજપના સુરતના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા બાદ પાંચસો બેતાલીસ બેઠકો માટે મતોની ગણતરી કરવામાં આવી હતી. લોકસભા બે હજાર ચોવીસનું પરિણામ: ભાજપ બસો ચાલીસ, કોંગ્રેસ નવ્વાણું, સમાજવાદી પાર્ટી સાડત્રીસ, તૃણમૂલ કોંગ્રેસ ઓગણત્રીસ, ડીએમકે બાવીસ, ટીડીપી સોળ, જેડીયુ બાર, શિવસેના નવ, એનસીપી સાત, એકમાં આગળ છે. બુધવારે વહેલી સવારે જાહેર થયેલા પરિણામો અનુસાર ત્રણ હિન્દી હાર્ટલેન્ડમાં કારમી હાર હોવા છતાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ભાજપની આગેવાની હેઠળના રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનને લોકસભામાં બહુમતી સાથે સતત ત્રીજી વખત સરકાર બનાવવા માટે તૈયાર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.